માત્ર 67,000ની કિંમતમાં મારુતિ સુઝુકી અલ્ટો કાર વેચવાની છે. કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે અને ટાયર પર તમને કારમાં નવા જોવા મળશે. તો કારની વાત કરીએ આપણે મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર આપેલો છે, 96016 17064 વાળો માલિકનો મોબાઈલ નંબર. કાર ક્યાં જોવા મળશે, મોડલ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી અલ્ટો કારની મોડલની, તો 2004નું મોડલ છે, 11મો મહિનો અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કાર થ્રી ઓનરમાં જોવા મળશે. કારમાં તમને સીએનજી બુકમાં ચડેલું નથી અને આરસીમાં ચડેલું નથી. સીએનજી એન્ટ્રી તમને જોવા મળી જશે અને કાર થ્રી ઓનરમાં છે. કારમાં પાવરફુલ એસી વર્ક કરે છે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે અને ટાયર સારા જોવા મળશે. સિલ્વર કલરમાં અલ્ટો કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં તમને મિત્રો ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો કારના ટાયરની કન્ડિશન જોઈ શકો છો અને કારનું પાર્સિંગ 2000 અને તમને મિત્રો 30 સુધીનું જોવા મળી જશે અને કારમાં કોઈ પણ ખરાબી હાલમાં જોવા નહીં મળે. વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ અલ્ટો કારની કિંમત 67,500 રૂપિયા ફિક્સ કિંમત રાખેલી છે, 67,500. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98249 72478 મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે અને અલ્ટો કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી લો. જય વછરાજ.